તો દર્શક મિત્રો, જે રીતે ચૈતરભાઈ વસાવાને લઈને આ રીતે મોટી મોટી રેલીઓ નીકળી હતી ભાઈ, એ જ રીતે સંજયભાઈ વસાવા પણ હવે મેદાને ઉતરી ગયા. સાહેબ, અમારી પાસે જનતાનો પાવર છે ભાઈ. સંજયભાઈ વસાવા, હવે તમને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા, મિત્રો, સંજયભાઈ વસાવાએ જે આરોપ નાખ્યો, જે ફરિયાદ દાખલ કરી, એ ખરેખર જોવા જેવી હતી ભાઈ. કાચનો ગ્લાસ લાગ્યો, ક્યાં લાગ્યો એ કોઈને ખબર નથી, પણ કાચનો ગ્લાસ ફેંક્યો ને લાગ્યો એ મિત્રો સોશિયલ મીડિયાની અંદર ચાલ્યું. હવે તમને ખબર છે ચૈતરભાઈ વસાવા ભાઈ, આખું દુનિયા જાણે સાહેબ, ચૈતરભાઈ વસાવાનું નામ ન લો ને તો પણ દુનિયા જાણે છે ભાઈ કે ચૈતરભાઈ વસાવા કોણ છે, એમને શું ડેડિયાપાડાની અંદર કામ કર્યું અને લોકોના દિલમાં સાહેબ એમણે કેટલું બધું રાજ કર્યું ને એ સાહેબ ડેડિયાપાડાની જનતા નહીં પણ સાહેબ આખા દેશની જનતા જાણે છે ભાઈ કે એમને જે કામ કર્યું એ કેવું કામ કર્યું. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો ભાઈ કે ચૈતરભાઈ વસાવા અને એની સાથે સાથે સંજયભાઈ વસાવા પણ પોતાની જનતાને મેદાને ઉતારી નાખી. તમે જુઓ, આખું ટોળું ઉતારી નાખ્યું સાહેબ. સિંહના કોઈ દી ઇતિહાસ ન હોય ને આમ ન હોય ને ભાઈ, મરદના ઇતિહાસ હોય, સિંહના ઇતિહાસ ન હોય. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર મિત્રો સંજયભાઈ વસાવાનો એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે ધ્યાનથી આ વિડીયો જુઓ બે આંખોથી કે સંજયભાઈ વસાવાની પણ સપોર્ટમાં ઘણા બધા લોકો, ઘણા બધા આદિવાસી સમાજના લોકો કે જે સંજયભાઈ વસાવાને પણ સપોર્ટ કરે છે. હવે મિત્રો, સંજયભાઈ વસાવાને જે લોકો સપોર્ટ કરે એ લોકોનું કહેવું એટલું છે કે અમારી બેન અને દીકરીનું અપમાન કર્યું ભાઈ, અમારી બેન અને દીકરીને આદિવાસી સમાજનું અપમાન કર્યું. જો કે મિત્રો ચૈતરભાઈ વસાવાએ એવું કીધું હોય એવું મને નથી લાગતું ભાઈ, કેમ કે સાહેબ નેતા થઈને એવું બોલે એવું કોઈ દી ન બને ભાઈ. પણ હવે ઘણા બધા લોકો કહે છે ભાઈ, તો હવે તમને શું લાગે કે શું ખરેખર અપમાન કર્યું હશે? જો અપમાન કર્યું હોય તો મિત્રો માફી માંગવી જોઈએ, પણ જો અપમાન ન કર્યું હોય તો સાહેબ માફી શેની માંગવી જોઈએ એ પણ સાહેબ જોવા જેવું છે ને. તમે શું કહેશો દર્શક મિત્રો, કોમેન્ટ કરીને યાર જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.